જય હિન્દ, જય ભારત. હવે ખેડૂત મિત્રો, આજે આપણે છીએ જુનાગઢ જિલ્લાની અંદર, તાલુકો છે વંથલી અને ધંધુહર ગામ. હવે આપણે આવ્યા છે જીરાના પ્લોટની અંદર. જો જીરું બતાવો પહેલા ભાઈ, આમ જીરું છે ઘૂઘરા જેવું, કાંઈ ન ઘટે. આખે આખું થાળી ફેરવી લો એવું જીરું છે. તમે જો આ ભાઈ, આમાં કાંઈ ઘટે જ નહીં. ફરતું જીરું જોઈ લ્યો એકવાર બધા સીનમાં. અને આ જીરું વગર પાણીનું જીરું છે, બરોબર છે. હવે ખેડૂતને પ્રશ્ન થતા હોય પાછા કે કદાચ વગર પાણી જીરું થાય તો આમાં શું છે? અમુક હમણાં કહેતા આપણે મોરબી બધું જીરું જોવા અને આ સુરેન્દ્રનગર જિલ્લામાં તો ત્યાં તો પાણી પાવા પડે, જમીન નબળી હોય. તો આપણે વગર પાણી જીરું કેટલું થાય તમે ભાઈની મુલાકાત કરી. આ ભાઈની મુલાકાત કરે. ભાઈ, તમારું નામ શું છે?
નિલેશભાઈ.
નિલેશભાઈ બચ્ચુભાઈ કોડવાળા. ગામ કયું આપણું?
ધંધુસર.
તાલુકો?
વંથલી.
મોબાઈલ નંબર બોલી જાવ એકવાર, હાલો.
916444183.
હજી એકવાર બોલી જાઓ.
916444183.
હવે આપણે લીલાભાઈ, કેટલા વીઘાનું જીરું છે?
6.5, 6 વીઘાનું.
અને આમાં આપણે કેટલા પાણી પાયા?
પાણી ત્રણ ઉગવાના.
એટલે કેટલા દિન પાણી મૂકી દીધું પછી?
9મે દિવસે છેલ્લું પાણી પાઈ દીધું.
જો ભાઈ, આ 9 દીનું જીરું કહેવાય. સાંભળો, જો બતા વીડિયો ભાઈ. પેલું પાણી પાયું, બીજું પાણી પાંચમે દીએ પાયું, ત્રીજું પાણી નવમે દીએ પાય અને જીરું પાણી મૂકી દીધું. આ 9 દી પાયેલ જીરું છે ખાલી. કેટલું ઉગ્યા પછી કે પાણી પાયું નથી.
નથી.
અને લીલાભાઈ, દવા કેટલી વાર મારી આમાં?
આમાં 8 ફેરી.
8 ફેરી. દવા તમે કઈ આમ મજૂર છાંટો, મજૂરથી કઈ છાંટો દવા આમાં?
મજૂરથી છાંટી અને એક ફેરી આવા ટાંકેથી છાંટી ચાલુ કરી.
ટાંકેથી એટલે કયો ટાંકો?
આ હિંગડાવાળાનો.
એટલે ટ્રેક્ટરમાં?
ટ્રેક્ટરમાં.
એટલે પાણી કેટલું ઉતારો 8-6 વીઘામાં તમે આમાં?
આમાં 36 પંપ.
36 પંપ ટોટલ. 36 પંપનો આખો આંકડો ગણવો ને, 15 છક 90, 900 લીટર, 1000 લીટર.
હા, 900 લીટર.
તો સાંભળજો ભાઈ, 6.5 વીઘામાં 1000 લીટર પાણી છાંટે. કેટલું એટલે વીઘે કેટલું થયું ભાઈ આપણે? 6 એટલે માનો ને કે 200 લીટર થયું ને, 200, 1100 લીટર, 1100, 1800, 1800, 108, 180 લીટર થયું ને પાણી.
200. હા, 200 માથે થોડું. 180 લીટર.
વીઘે 180 લીટર પાણી છાંટે. તમે જો વિચાર કરો તમે, એટલે 15 લીટરનું પાણી હોય ને, એટલે વીઘે 10 પંપ છાંટે. કેટલા, બરાબર ને?
હા.
8થી 10 પંપ વીઘે છાંટે. સાંભળજો, જો આ વગર પાણી જીરું એમ થાય આમાં. કેટલી વખત ટાંકે મારી દવા આપણે એ રીતે?
બે ફેરી છાંટીને હજી ચાર ફેરી કે પાંચ ફેરી આવશે.
તો ટાંકો તમે ભાડે જાવતા છો ને?
ના ના, મારો ઘરનો આવે.
તો તમે ભાડે જાવ ખરા?
હા.
તો એનું ભાડું શું હોય?
ટાંકાના 300 રૂપિયા.
એક ટાંકાના 300 રૂપિયા, 1000 લીટરના?
હજાર નહીં, હજારના નહીં, 400, 450 લીટર.
500 રૂપિયા. 450 લીટર હોય. અને ભાડું આ રીતે ભાઈ નક્કી કર્યું, પોતે ભાડાએ કરે છે, ટ્રેક્ટરે હાકે છે અને ખેતી કરે, અને પોતાના ટ્રેક્ટરમાં પંપ જોડ્યો છે, ટાંકો રાખી અને વીઘે 10 પંપ કરે. તમે જીરું જુઓ, જીરામાં કાંઈ ન ઘટે. ઉગ્યા પછી એકે પાણી પાયું જ નથી. તમે તો લીલાભાઈને ફોન કરજો, બરોબર છે? લીલાભાઈ, કેટલી દવા કેટલી વાર મારી આપણે?
આમાં પોતે મારી હાથ ફેરી, બે ફેરી ટાંકા મારી.
ભાઈ એમ નહીં, વગર પાણી જીરું થાય ખરું?
થાય જ ને, આ જોવાનું ઊભું હોત તમારે અમે.
પણ તમે ભૂતકાળમાં કોઈ દી જીરું વગર પાણી કર્યું કોઈ દી?
હા, 3 વર્ષ થયા હવે, ત્રણ ફેરી કર્યો, આ ત્રીજું વર્ષ છે.
અને વધારે વધારે જીરું વગર પાણી કેટલું થાય?
10થી 11માં.
10 11 મણ થઈ જાય, પાકું છે?
હા, ફાઇન.
ભાઈ એમાં જોઈએ હું જમીનની અંદર
ખાતર, સાણિયું ખાતરનું પ્રમાણ વધારે જોઈએ.
બીજું દવા બહુ ધ્યાન રાખવું પડે.
દવામાં ધ્યાન રાખવું જ પડે ને જીરામાં.
તમે કેટલા દવા મારો તમે તમારા ખેતરમાં?
5થી 6 દી.
જો ભાઈ 5 થી 6 થી ડોઝ મારે છે, વીઘે 10 પંપ કરે. કેટલા? ટાંકેથી પાણી છાંટે, વીઘે 10 પંપ. સાંભળજો, હજી તમને કહું છું. ટ્રેક્ટરનો ટાંકો બનાવ્યો છે, 450 લીટરનું પાણી ભેગું ભેગું થાય છે, 2 ટકા છાંટે છે આમાં અને વીઘે 10 લીટર 10 પંપ ને વીઘે 10 પંપ કરે.
10 પંપ, હા.
આપણે 3 પંપ કરતા હોય ને એટલે દવાનું પરિણામ કંઈ ઘટે નહીં. દવાનું પ્રમાણ કેટલું રાખો તમે આમાં?
દવામાં માનો ને એ 40 પંપ થાય ને એટલે 22-23 પંપનું દ્રાવણ નાખીએ આપણે.
દવા થોડી ઓછી રાખતા હશો ને?
દવા ઓછી, અડધી દવા રાખવાની.
સાંભળજો ભાઈ, દવા આપણે દાખલા તરીકે ઉલાલા દવા હોય 10 ગ્રામ નાખતા હોય તો ખાલી 5 ગ્રામ જ નાખવાની આપણે.
5 ગ્રામ નાખવાની.
સલ્ફર તમે 100 ગ્રામ નાખતા હોય 50 ગ્રામ નાખવાનું.
50 ગ્રામ નાખવાની.
મેનકોઝેબ તમે 50 ગ્રામ નાખતા હોય 25 ગ્રામ નાખવાનું. ટ્રાયસાયક્લોઝોલ તમે 20 ગ્રામ નાખતા 10 ગ્રામ નાખવાનું. મેટાલિક્સિલ છે તમે 20 ગ્રામ 10 ગ્રામ નાખો. ટૂંકમાં દવા દરેક દવાનો ડોઝ 50% કરી નાખો ને ભાઈ, એટલે ટૂંકમાં પાંદડું બધું પલળી જાય, દવાનું પરિણામ.
50%. પૂરેપૂરું મળે.
એટલે તમે દર વખતે આ જીરું કરો.
હા,
આમાં તમે પાયમ નાખ્યું હું
પાયામાં તો કંઈ નાખ્યું જ નહોતું. 20 20 0 13 એક જ ફેરી નાખ્યું હતું.
અને સાણિયું ખાતર પડે કોઈ દી આમાં?
આ સાણિયું ખાતર પાવરફુલ.
પાવરફુલ ભેહું ભેહું કેટલી ભેહું રાખી તો સાણિયું ખાતર વેચી નાખો ને તમે બધું.
ભેહું છે હાથ. ના ના, વેસાય થોડુંક.
તો
આમાં નાખીએ ખેતરમાં, લઈએ હોસડે વેચવા.
સાણિયું ખાતર આમું લઈ લ્યો ખેતર. જો ભાઈ, ઓ ભાઈ, આમ જીવરું થવાનું કારણ આ સાણિયું ખાતર.
હા, લઈએ હું તો.
આ ભાઈ સાણિયું ખાતર પોતાના હાથ ભેહું તો ખાતર નાખે તો ટાઈસનો ઢગલો વાં પડે. બતા દે ભાઈ, આ ટાઈસ પાલો જો તો તૈયાર કરી લીધો ટાણથી. 2 ઢગલા કર્યા ટાઈસના, એમાં સાણિયું ખાતર નાખશે, રોટલી નાખે તો બાજરાનો રોટલો છે એમ જાય, પાણીપુરી નથી. આ ડીએપી ખાતર ને છે ને ભાઈ, એનપી ને માલિયો ને ફાલિયો ને બધા એ બધા પાણીપુરી છે. આ તો નાખવા પડે. બાકી સાણિયું ખાતર છે એ જમીનનો મેન ખોરાક છે. તો આ ભાઈ હાથ બહેનું ખાતર બધું આમાં જ નાખે, બરોબર લીલાભાઈ?
હા, વીઘે વરોવર એક બે ટેલર પડે ખાતર.
વીઘે 2 ટેલ દર વખતે પડે. જો આ જમીન છે ને ભાઈ, 10 વીઘા જગ્યા છે, પણ જમીન હોના જેવી કરી દીધી ભાઈ. આમ તો અહીંયા વગર પાણી જીરું થાય તમારે, સાણિયું ખાતર તમારે નાખવું પડે, બરોબર છે? પેલા ભાઈ ગલટા હતા ને આપણા, પેલા આ ખેતરમાં ઘેટા બેહાડતા. હું બેહાડતા? ઘેટા. એ 200-500 ઘેટા તમારા ખેતરમાં બેન ભાઈ, એટલે શું થાય ખબર છે? એ લીંડી કરે, પેશાબ કરે, એનું ઊન હોય, જ્યાં જ્યાં ઘેટું પેશાબ કરે ને ભાઈ, અહીંયા બેક્ટેરિયા પેદા કરે, તમામ પ્રકારના બેક્ટેરિયા આવી જાય એની અંદર, પેશાબની અંદર. નંબર બીજો, ઘેટા ઘેટું બધું સરતું હોય, બરોબર છે? આકડો ને કાકડો મૂકે, બાકી બધું ખાઈ જાય. એટલે જેના પેટમાં તમામ તત્વો જાય એ આ લીંડી સ્વરૂપે બધું મૂકે અને જમીનમાં લાગે. અને ભાઈ કહેવત ગલટાની છે આપણા કે તમારું ઘેટું જ્યાં બેઠું હોય ને ભાઈ, રાતે સૂઈ જાય ને એ પડખું છે ને એમાં ગરમી પેદા થાય ઊનની અંદર, ઊનમાં ફૂલ ગરમી હોય અને જમીનમાં ગરમી હોય, બે ગરમી ભેગી થાય બેક્ટેરિયા પેદા કરે, બરોબર છે? બકરાનું કામ એ આ છે, ઘેટાનું કામ એ આ છે, ગાયનું કામ. આપણે ગાયની ખરી લાગી, બળદની ખરી, પહેલાં હું બળદું થતી આગતા આપણે, બરોબર છે? આપણે કેવો છે, ખેડ ખેતરને પાણી મોલને લાવે તાણી. જીરું બગાડવાનું મેન કારણ છે કે આમાં કોઈ હાથી હાલતું નથી. માંડવીમાં આપણે 3-4 વખત હાથી હાકીએ, કપામાં હાથી હાકીએ, તુવેરમાં હાથી હાકીએ, ચણામાં હાથી હાકીએ, ધાણામાં કદાચ હાથી હાકીએ, પણ આપણે જીરામાં કોઈ હાથી હાકતા નથી. શું કરો ભાઈ, આમાં હાથી હાલે નહીં તો જીરું બગાડવાનું મેન કારણ શું છે? હવાની અવર જવર થાય. દાખલા તરીકે આમ દાંતેડી ફરે ને ભાઈ, દાંતેડી ફરે એટલે શું થાય ખબર છે કે આને હાથી હાલી ગયું. જેમ તમારું ખેતર જીરું નાનું હોય ને એક બે વખત મૂલીથી નેદો ને ભાઈ દવા, હું તો ખડની દવાનો ઉપયોગ ન કરે, મારે દવાનો એગ્રો છતાં તમને ના પડું કે ખડની દવાનો બહુ ઓછો ઉપયોગ તમારે કરવો, જમીનને નુકસાની કરે છે અને મજૂરની બધી મજૂરી વહી જાય, એટલે મજૂર જે તમે ખેતરમાં ફરે ને ભાઈ સારું. નંબર બીજો આપણે ક્યાં ભાઈ કહેતા બળદુના ખરી કામ કરે, બરાબર લીલાભાઈ?
બરધુની ખરી શું કરો કામ કરે તમને કહું. બરધુની તમે પગની લેબોરેટરી કરાવો ને ખરીની, તો બરધુના ખરી લેબોરેટરીમાં nitrogen, phosphorus, potash, calcium, zinc બધું હોય. એ જરા જરા ખરે ને ભાઈ તોય તમારું કામ કરે. બકરાની ખરી કામ કરે, ભેંની ખરી કામ કરે, બળદની ખરી કામ કરે. ટૂંકમાં દરેક જીવની ખરી કામ કરતી હોય. માણસો ઉઘાડા પગે ફરે ને ભાઈ એની ખરી કામ કરતી હોય એની અંદર. કારણ કે લેબોરેટરી તમે કરો, આપણે કહેવત છે ભગવાન, આપણે કહીએ કે માણા મર્યા પછી પંચમહાભૂતમાં વિલીન થઈ જાય. તમને દાખલો આખે આખો આપી દો ભેગો, જીરા ભેગો આપણે આખો તમને ખબર પડે. ભગવાનનો મતલબ થાય છે ભ એટલે ભૂમિ, ગ એટલે ગગન, હ એટલે અગ્નિ, વ એટલે વાયુ, ન એટલે નીર. આ પંચમહાભૂતમાંથી આપણું શરીર બન્યું આખે આખું, બરોબર છે. મારો જન્મ થયો મારો વજન 2.5 કિલો હોય, મૃત્યુ થાય તો આપણું રાખનું વજન 2.5 કિલો થઈ જાય એટલે બધું ઉડી જાય, બરોબર છે. પંચમહાભૂતમાં આપણે વિલીન થઈ ગયા. એમ બેની અંદર એવું છે, બેનો જે વજન જન્મ થાય દાખલા તરીકે 20-25 કિલો કે 30 કિલો 40 કિલો વજન હોય એનો, બે મરે રાખ થઈને ઉડી જાય ટૂંકમાં, બરોબર છે. ટૂંકમાં એ વસ્તુ આખી સાયકલ કુદરતની છે. આપણે દાખલા તરીકે આ બાપાએ આ કપડાં પહેર્યા, બરોબર છે. આ કપડાં અમુક સમય પહેરશે પછી આ શર્ટ હળી જાય, હળી જાય એટલે શું થાય ખબર? પોતું કરશે આનું, પોતું કરશે પછી શું કરશે ખબર છે? આનું આને ઉકેડામાં નાખી દે, ઉકેડામાં નાખી શું કરશે? ઉકેડામાં પાછું જમીનમાં આવશે, પછી કપા હોય છે અને કપા પાછો કપા થઈ જાય, શર્ટ. ટૂંકમાં આ સાયકલ ભગવાનની આખી આખી છે, બરોબર છે. આમાં કોઈની બુદ્ધિ કામ ન કરે, બધું ભગવાન જ કરતા હોય, આપણે બધા નિમિત્ત છે, બરોબર છે. હું તમને દાખલો આપું, જો સામે હેઠે તમે જો લીમડો દેખાય તમને, આ આપણે કે લીમડો શું કામનો? તો લીમડાનું કામ તમને કહું. લીમડા ચૈત્ર મહિનામાં આપણે ગલઢા લીમડાના ફૂલ ખાતા, તો લીમડાના ફૂલની અંદર એન્ટીબાયોટિક દવા છે. જ્યાં જ્યાં તમારે લીમડાના ફૂલ કરતા હોય ને એમાં લીમડાના ફૂલમાં સલ્ફર હોય. દુનિયાની દરેક જીવિત વસ્તુ પીળી હોય એમાં સલ્ફર હોય, યાદ રાખ શબ્દ મારો કાયમ માટે. દુનિયામાં કોઈ પણ વનસ્પતિ હોય એ જીવિત હોય અને પીળા કલરની હોય તો એની અંદર સલ્ફર ભરપૂર માત્રામાં હોય. ડૉક્ટર આપણે ઘણી વખત કહેવાનું કે તમે ખીચડી ખાજો ભાઈ, માં બીમાર પડે શું કે ભાઈ તમે દૂધ ખીચડી ખાજો, તો તુલસીમાં દૂધની અંદર કેલ્શિયમ હોય, આયર્ન હોય, મેગ્નેશિયમ હોય, સલ્ફર હોય અને ખીચડીની અંદર એકદમ પોચો ખોરાક છે. એમ એન્ટીબાયોટિક દવા બની તમારા શરીર માટે સારું રહે. ત્રોપાનું પાણી પાવાનું તમને કે ડૉક્ટર, સફરજન તમને ખાવાનું કેવું કરો ભાઈ, એ બધી વસ્તુ તમને ગાય ગા પતી જાય. તમે બીમાર પડ્યા હોય તમારા શરીરના અંદર બેક્ટેરિયા પેદા કરે, બરાબર. આ બધું આવું જ કામ હોય, બરોબર છે. નંબર બીજો, આંકડા આપણે હનુમાનજીના મંદિરે જઈએ આપણે તો હનુમાન બાપાને આપણે આંકડા ચડાવીએ, બરોબર છે. આંકડા ચડાવવાથી ભગવાન પ્રસન્ન ન થાય, પણ આંકડાની અંદર પોટાશ ભરપૂર માત્રામાં હોય, એની સુગંધ સારી આવે, એન્ટીબાયોટિક દવા બની જાય. હનુમાનજીના મંદિરમાં કોઈ નેગેટિવ ઉર્જા ન આવે, નેગેટિવ બેક્ટેરિયા ન આવે, એટલા માટે શું થાય કે હનુમાનજીનું મંદિર શુદ્ધ આખું રહે. આપણે ઘરે કથા કરી હોય, માતાજી કરે, માતાજી તેડા હોય તો આપણે શું કે પીપળાના પાન બાંધીએ, આંકડાના આપણે આસોપાલવના પાન બાંધીએ. શું કરવા કે આપણા ઘરમાં બહારથી જે મહેમાન આવ્યો હોય એ મહેમાનને ઘણી પ્રકારના રોગ હોય, તમે કથા કરી હોય, માતાજી તેડા હોય, તમે તુલસીના પાન રાખો ત્યાં, આપણે આંબાના પાન રાખીએ, આસોપાલવના પાન રાખીએ, શું છે તમારા ઘરની બોર્ડર બાંધે રાખે, તમારા ઘરમાં કોઈ રોગ ન આવે. તો એમ જમીનની અંદર જેમ મેં તમને પહેલાં કહેતો, આ બાપા છે એ દૂધ ખીચડી ખાય, તમે બેને ગાજરનો પૂરો નાખો કે જમીનમાંથી એમપી સ્પ્રે કરો, એ બધું હરખું છે. જે વસ્તુ માણસને જોઈએ એ ઢોરને જોઈએ, ઢોરને જોઈએ, છોડને જોઈએ. આપણે લગ્ન પ્રસંગ હોય એમાં ઢેફલા ખાઈએ, પૂરી ખાઈએ, શાક ખાઈએ, રોટલા ખાઈએ, દાળ ભાત ખાઈએ, તમે જોવો એ બધું પેટમાં ગયું આપણું, બરોબર છે. બધી પ્રકારના વિટામિન થઈ ગયા. એ જ વસ્તુ તમે ઢોરને આપો તો ઢોરને એ કામ કરે, એ જ વસ્તુ તમે છોડના મૂળમાં નાખો એ જ તમે કામ કરો. ટૂંકમાં જે વસ્તુ માણસને જોઈએ, ઢોરને જોઈએ, ઢોરને જોઈએ, છોડને જોઈએ, આ સાયકલ કુદરતી છે આખી આખી, આપણા હાથની કંઈ વાત છે નહીં. દાખલો નાનકડો આપીને પછી મોબાઈલ આપણે બંધ સ્વિચ ઓફ કરી દઈએ આગળ, બરાબર ચાલુ રાખજે ભાઈ.
હવે દાખલો તમને ઘઉંનો આપું. ઘઉં છે ને ભાઈ, ઘઉં વાવ્યો હોય આપણે તો ઘઉંનું મૂળ છે ને ભાઈ એ જમીનનો ખોરાક છે. વચલો ઘઉં છે ને એ ભૂકો થઈ જાય, એ ઢોરના પશુનો ખોરાક છે. ઉપલા ઘઉં છે માણા રોટલી બનાવીને ખાય અને પશુ પક્ષી એ ખાય. ટૂંકમાં ત્રણેય વસ્તુનું કામ ભગવાન કરે. આ જાહેર ઊભી જોવો આપણે, આ જાહેરના મૂળ છે એ જમીનનો ખોરાક છે. વચલી જાર છે એ ભેંનો ગાયનો ખોરાક છે, પશુનો ખોરાક છે. ઉપલી ડોંડી આવે એમ રોટલાય બને, પક્ષીનો ખોરાક થાય. ટૂંકમાં ભગવાને બધી વસ્તુ આ રીતે બનાવી છે અને સાયકલ આખી આ રીતે આપણે હાલે. તો વગર પાણી જીરું થાય ભાઈ આપણું?
થાય જ ને.
જો આ પાછા મુદ્દામાં આવ્યા છે, વગર પાણીએ આપણે જીરું થાય. તો વચમાં તમને માહિતી બધી મેં આપી કે દેશી વસ્તુ હું કામ કરે એના માટે, બરાબર. ગાય છે, ભેંસ છે, તુલસીનો છોડવો છે, આંબાના પાન છે, આસોપાલવના પાન છે, કેળના પાન છે, લીમડો છે, પીપળો છે, વડલો છે. ભગવાને બનાવેલી બધી વસ્તુ કામની હોય, યાદ રાખવાનું. તમાકુ જરા કામનું માપમાં પીઓ તો મર્યાદા બહારની બધી વસ્તુ ઝેર છે. તો કેટલા વીઘે કેટલું વધારે જીરું થાય ભાઈ?
10 થી 11માં.
વગર પાણીએ લીલાભાઈએ કીધું કે 10 થી 11 મણ જીરું થાય, પણ આપણે ધ્યાન શું આપવાનું?
દવાનું ખાસ ધ્યાન રાખવાનું.
દવાનું ધ્યાન દેવાનું. બીજું
બીજું બસ દેશી ખાતર નાખવાનું.
બીજા ઉપરથી ખાતર તમે મારો છો કંઈ?
હા.
કઈ રીતના મારો?
19 19 છે, 0 0 50 છે.
હા,
ત્રણ ચાર રીતના ખાતર મારીએ ઉપર.
બીજી અલગ ટ્રીટમેન્ટ કરો કંઈ જીરામાં તમે?
ના, બીજી ટ્રીટમેન્ટ કઈ નહીં, બાકી આ ફૂગનાશક, થ્રીપ, મસી.
અને લીલાભાઈ, લાંબો સમય જીરું વાવવું હોય આપણે પાણી પાવાનું બહુ મોં નહીં રાખવાનું?
નહીં નહીં, જરાય નહીં.
તમને કદાચ ગમે એ પાણી પીવા પાવ તમે કોઈ દી?
નો જ પાઈએ.
કોઈનું માનવાનું?
નહીં નહીં.
જો આ ભાઈ જમીનનો ડૉક્ટર પોતે જ છે, બરોબર છે. આ આપણી લેબોરેટરી છે, આમાં કોઈનું માનવાનું થતું નથી. લીલાભાઈને પોતાની જમીનને ખબર હોય કે મારી જમીનને હું ભાવે ભાઈ. આપણા શરીરને ખબર હોય કે મને ભજીયા પચક નથી પચતા, લાડવો પચક નથી પચતો.
હા
આ જમીનની લીલાભાઈ કાંઈ ઉઠીને કાંઈ 5 વખત આટા મારતા હોય, એને ખબર જમીન મારી હું ઘટે. તો લીલાભાઈ પોતે જ પોતાના ડૉક્ટર છે, આપણે કોઈ પણ જવાનું નથી, બરોબર લીલાભાઈ?
હા હા.
આમાં કોઈની સલાહ લેવાની, પાણીની હું કહેવાય પાણીની સલાહ નહીં આપવાની, બરોબર ને?
પાણીની સલાહ કોઈને દેવાની નહીં, પાણી કોઈનું કહે તો માનવાનું નહીં.
હા હા, લીલાભાઈ પોતે સ્વયં રાખીને છેલ્લા 15 વર્ષ બાપા એને બાપા જીરું વાવતા, આ છોકરો જીરું વાવ ત્રીજી પેઢી ત્યાર થઈ ગયા, છોકરો મોબાઈલ ઉતારે છોકરો છે.
18માં 2018, 18 વર્ષ ત્યાં આવું છે.
આમ પર જો ભાઈ હા, છેલ્લા 18 વર્ષે જીરું વાવે તો જીરુંનો પૂરેપૂરો ભાઈને અનુભવ છે, બરોબર છે?
વચમાં 2 વર્ષ મેળ દીધું હતું, 18 વર્ષ ત્યાં જીરું વાવું.
તો લીલાભાઈ બીજો કઈ સંદેશ તમારે દેવો હોય તો દ્યો.
બસ દેશી ખાતર નાખો, બાકી લાંબુ પીત કરવાનું, બે બેમાં ક્યારામાં પાણી મેળવાનું અને છેલ્લે ટાંકેથી દવા છાંટવાની, 50 દિવસ પૂરો થાય પછી જીરું, એટલે રેડી જ છે બધું.
હા હા, આમ પર જો ભાઈ 18 વર્ષનો અનુભવ છે, બાપાના ખેતી કરતા ને ભાઈ. આ જો 2 વર્ષ તો બાયું રાંડી રાંડી બાઈ જીરું કરી લે, એ કે નવાઈ નવાઈ નથી, પણ તમારા ખેતરમાં 18 વર્ષ જીરું કરવું ને 10 મણ જો આ રીતે થાય. લીલાભાઈ કેટલું જીરું થાય આવી ગયા?
આ 9 થી 10 મણ તો ફાઇનલ જ.
આ 2 આંકડે જીરું પુગાડવું કેટલું અમારે? 2 આંકડે. પણ આમાં મેં કીધું એમ ભાઈ ખેડૂત પોતે ડૉક્ટર છે પોતાનો, આપણે કોઈની સલાહ બહુ માનવાની નહીં, દવા વ્યવસ્થિત રેગ્યુલર મારવાની, પાણી પૂરું ઉતારવાનું, જમીનમાં સાણીયું ખાતર નાખવાનું, આ બધો આપણો ખોરાક છે, બરાબર લીલાભાઈ? હવે કંઈ કેવું લીલાભાઈ કયો તમે?
બસ.
તમે લીલાભાઈને ફોન કરજો. છેલ્લા 18 વર્ષે ભાઈ જીરું હોય, બાપા જીરું વાવતા, છોકરો વાવે છે ટાણે, અને ભાઈ ટ્રેક્ટરની માસ્ટરી છે, અને ટાંકેથી પાણી છાંટે. આ રીતનું અમારું કામ છે અને આ રીતનું જીરું છે. વગર પાણી જીરું 10-11 મણ થાય. તમે ભાઈને એક કામ કરો, વાત મારી ફાંકા ફોજદારી માનવાની નહીં, તમારે ધંધોર ગામમાં આવવાનું, ભાઈને ફોન કરવાનો, વાડી આટો મારવાનો, અને ભાઈ સાનું મનું બીજા પાડો હોય ને પૂછ લેવાનું, ભાઈ પાણી પાઈક નથી પાતા, તમને પાડો હોય કે સાચું, બરોબર લીલાભાઈ?
હમ.
ભલે હાલો, જય હિન્દ, જય ભારત.